નમસ્કાર મારા વાલા મિત્રો, કેમ છો બધા? જોડાઈ જાઓ જલ્દી જલ્દી. ઘણા દિવસ પછી આપણે લાઈવ વીડિયો ચાલુ કર્યો છે. આશા કરું છું કે તમે બધા આવશો મારી લાઈવ વિડીયોમાં અને વાતચીત કરીએ થોડી. ઠંડી કેવી પડે છે? જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? કોમેન્ટ કરજો મારા વાલા, એટલે થોડી વાતચીત કરીએ આપણે. જય માતાજી મિત્રો. ઘણા દિવસો પછી આપણે લાઈવ વીડિયો ચાલુ કર્યો છે. જોઈએ મારા કેટલા સંબંધી આવે છે લાઈવ વિડીયોમાં.
3000 ઉપર સબસ્ક્રાઈબર છે, એમાંથી કેટલા આવે છે જોઈએ આપણે. આ તમારા નાના ભાઈની થોડી મદદ કરતા રહો યાર. આવો, કોમેન્ટ કેમ નથી આવતી કોઈ? લાઈવ વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ કરો. કોમેન્ટ કરો યાર, છે આમ કરો છો તમે? કોઈ વાતચીત નહીં કરતા. ક્યાં આવે છે? એક મિનિટ, એક મિનિટ.